જેતપુરમાં નકલી પોલીસ ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત વિગત અનુસાર આરોપી પૃથ્વીરાજે પોલીસના નામથી ફરિયાદીને ફોન કરી તારી 15,000ની વ્યાજની અરજી પોલીસ મથકે આવેલ છે તેવી ખોટી ઓળખ આપી હતી, જેની ફરિયાદ પોલીસ સ્ટેશન પહોંચતા સમગ્ર હકીકત સામે આવી હતી. તો જેતપુર સિટી પીઆઈના રાઇટર તેમજ પીઆઈની ખોટી ઓળખ આપી ફરિયાદીને ડરાવતા ફરિયાદીએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી પૃથ્વીરાજ ઉર્ફે પ્રતાપ મહેશભાઈ ખુમાણની ધરપકડ કરી હતી અને પોલીસે નવા કાયદા મુજબ કલમ 204 મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જેતપુર સિટીમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં એક ઈસમ પૃથ્વી ઉર્ફે પ્રતાપ કુમાર નામના ઈસમે ખોટી પોલીસની ઓળખ આપી અને પોતે પીઆઈના રાઇટર બોલું છું અને સામેવાળો વ્યક્તિ છે તેને ફોન કરીને એવું કીધું કે તારા વિરુદ્ધ વ્યાજનો ગુનો દાખલ થયો છે, તો તું જેતપુર સિટી પોલીસ સ્ટેશન આવી જાય. એવો માલુમ પડતા સામેવાળા વ્યક્તિ ઉપર કોઈ ગુનો ન હોય, તેમણે પોલીસને જાણ કરતા પોલીસે તેમના મોબાઈલ નંબર ટ્રેસિંગ કરી અને ઈસમને પકડી અને તેમને ધોરણસર અટક કરી અને કાર્યવાહી કરવામાં આવી. શખ્સ છે એ પોલીસ તરીકે કોઈ પહેરવેશ નતો કર્યો, એમણે ફક્ત ફોન કર્યો હતો કે પ્રતાપ કુમાર તરીકે પોતે જે આરોપી છે એનું નામ પ્રતાપ કુમાર છે અને એમણે સામેવાળા વ્યક્તિ છે એમની સાથે પૈસાની કંઈક લેવડ દેવડ બાકી હતી, પૈસા દેવાના બાકી હતા, એ આપવા ન પડે એટલે એમણે આવી એક સ્ટોરી ઊભી કરી અને એમની ઉપર વ્યાજનો ગુનો દાખલ થયેલ છે અને જેતપુરમાં બોલાવે છે એવું કરીને એમણે આખું ઉચેલ કર્યું.